કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં લેબરોને સરળતાથી પ્રવેશવા દેવા માટે ત્રણ હજારની લાંચ માંગીને સ્વીકારવા જતા કસ્ટમના હેડ કોન્સ્ટેબલને એસીબીએ છટકું ગોઠવી રંગે હાથ ઝડપી પાડ્યો છે. કંડલાની ખાનગી કંપનીમાં લેબર મેનેજમેન્ટનું કામ કરતા ફરિયાદીના લેબરોને કાસેઝના ગેટ પર ઊભા રહેતા કસ્ટમના કર્મચારીઓ અંદર પ્રવેશવા દેવા માટે યેન કેન પ્રકારે હેરાનગતિ કરતા હતા. કસ્ટમના હેડ કોન્સ્ટેબલ ઇશાક અબ્દુલ કરીમ સમાએ મજૂરોને સરળતાથી અવરજવર કરવા દેવા માટે ત્રણ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. આ અંગે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીએ આજે સવારે કાસેઝના ઓલ્ડ ગેટ પર છટકું ગોઠવીને ઇશાક સમાને લાંચની માંગણી કરી સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. એસીબી બોર્ડર રેન્જ ભુજના મદદનીશ નિયામક કે એચ ગોહિલના માર્ગદર્શનમાં ગાંધીધામ એસીબીના પીઆઈ ટીએચ પટેલે સફળ ટેપ ગોઠવી આરોપીને લાંચ લેતા ઝડપી પાડ્યો છે.